કિરીટભાઈ પટેલે જ્યારે સોગંદનામું આપ્યું, આમ તો અવારનવાર કરોડો રૂપિયાના કૌભાંડના આક્ષેપ કિરીટભાઈ પર લાગ્યા છે.
હમ
કોઈ પણ જગ્યાએ કિરીટભાઈ ચૂંટાયેલા નહોતા, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા અને ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે પોતે રહ્યા.
હમ
આ સમયગાળા દરમિયાન કિરીટભાઈએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોય, કરોડો રૂપિયાના સહકારી ક્ષેત્રમાં ખેડૂતો પર લૂંટ ચલાવી હોય, મગફળીની ખરીદીની અંદર પણ ક્યાંક ને ક્યાંક કમિશન લીધું હોય, આવા આક્ષેપો વિસાવદરની જનતાએ, વિસાવદરના ખેડૂતોએ વારંવાર કર્યા છે.
હમ હમ
અત્યારે એક ગાડીનો નંબર છે GJ 18 BG 1602 નામની નંબરની રજીસ્ટર થયેલી ફોર્ચ્યુનર છે, જે કિરીટભાઈ પોતે વાપરે છે, કિરીટભાઈના નામની ગાડી છે.
હમ હમ
અને આજે સોગંદનામાની અંદર કિરીટભાઈએ બતાવ્યું છે કે મારી પાસે કોઈ ગાડી નથી. મતલબ સાફ છે કે આ ગાડી સહિતની અનેક મિલકતો એવી હશે કે જે કિરીટભાઈએ છુપાવી હોય, જે ચૂંટણી પંચની સામે તો છુપાવી છે, વિસાવદરની જનતાની આંખમાં પણ ધૂળ નાખવાનું કામ કર્યું છે.
હમ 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 નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મારી સાથે ફ્રેમમાં આપને આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા દેખાઈ રહ્યા છે, એટલે સ્વાભાવિક છે કે હું વિસાવદરની જ વાત કરી રહ્યો છું. આમ તો ગુજરાતમાં બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે, કડી અને visavadar, પરંતુ દરેક રાજકીય પાર્ટીને જીતવા માટે જરૂરી એ visavadar હોય એવું લાગી રહ્યું છે, કેમ કે આમ આદમી પાર્ટીના નેતા gopal italia ત્યાં ઉમેદવાર છે અને gopal italia તો લગભગ 1.5 મહિનાથી ત્યાં જ વિસાવદરની અંદર જ તેમનું ઘર છે, એટલે હવે ત્યાં જ એમને પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. પરંતુ ભાજપ અને કોંગ્રેસની અંદર નેતાઓની ફોજ છે. જો કે ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્યોને, જિલ્લા પ્રમુખોને જવાબદારી આપી છે 10-10 15-15 ગામડાઓની, એવી પણ વાતો એ સામે આવી છે. આ તમામની વચ્ચે કિરીટ પટેલના નોમિનેશન ફોર્મને લઈને સતત બીજી વખત ચર્ચા જાગી. પહેલી વખત એ થોડા મુદ્દાઓની અંદર ફોર્મની અંદર થોડી વિગતો છુપાવી હોવાની વાત હતી. જો કે હવે કિરીટ પટેલે ગાડી એ પોતાની ઉમેદવારી પત્રકની અંદર ન બતાવી હતી અને સાથે જ એ તેમના નામે હજુ પણ આરટીઓમાં રજીસ્ટર છે. આ પ્રકારની વાતો એ વિસાવદરના લોકમુખ્ય ચર્ચાઈ રહી છે. જો કે આજે આમ આદમી પાર્ટીએ આખી આ ઘટના મામલે પત્રકાર પરિષદ પણ કરી. રાજુભાઈ કરપડા આપણી સાથે છે, સીધી જ વાત તેમની સાથે કરીએ. રાજુભાઈ, લગભગ 48-72 કલાકની અંદર બીજી વખત નોમિનેશન ફોર્મને લઈને આખો વિવાદ ઊભો થયો. પહેલી વખત જે થયો એમાં એવી વાત આવી કે આરઓએ ફોર્મ સ્વીકારી લીધું કે આમાં તમારે કોર્ટમાં જવું હોય તો જાઓ. હવે બીજી એક ઘટના આવી, ગાડી એમના નામે છે, નંબર પણ રજીસ્ટર્ડ એમના નામે, બધું જ કમ્પ્લીટ એમના નામે છે. 17ના ઇલેક્શનમાં બતાવ્યું, અત્યારે ના બતાવ્યું.
પ્રદીપભાઈ, મહત્વની વાત એ છે, આજે ન્યૂઝ રૂમના માધ્યમથી વિસાવદરની જનતા, જુનાગઢની અને ગુજરાતની જનતાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખે જે કાંડ કર્યા છે, ક્યાંક ને ક્યાંક જે તંત્રની આંખમાં ધૂળ આંજવાનું કામ તો કર્યું, સાથે સાથે વિસાવદરના મતદારો જેના મત થકી ચૂંટણી લડવા માટે આવ્યા છે, જેના મત થકી જીતવાની વાત છે, તો એ મતદારો સાથે હજુ તો મેદાનમાં આવતાની સાથે મતદારોને આંખમાં ધૂળ આંજવાનું કોઈએ કામ કર્યું હોય તો વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલે કર્યું છે. મહત્વની વાત એ છે કે કિરીટભાઈ પટેલે જ્યારે સોગંદનામું આપ્યું, આમ તો અવારનવાર કરોડો રૂપિયાના કૌભાંડના આક્ષેપ કિરીટભાઈ પર લાગ્યા છે. કોઈ પણ જગ્યાએ કિરીટભાઈ ચૂંટાયેલા નહોતા, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા અને ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે પોતે રહ્યા. આ સમયગાળા દરમિયાન કિરીટભાઈએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોય, કરોડો રૂપિયાના સહકારી ક્ષેત્રમાં ખેડૂતો પર લૂંટ ચલાવી હોય, મગફળીની ખરીદીની અંદર પણ ક્યાંક ને ક્યાંક કમિશન લીધું હોય, આવા આક્ષેપો વિસાવદરની જનતાએ, વિસાવદરના ખેડૂતોએ વારંવાર કર્યા છે. એટલે કે કૌભાંડી વ્યક્તિ, ભ્રષ્ટાચારી વ્યક્તિ અને દબંગાઈ ગુંડાગીરી કરતા વ્યક્તિ હોવાના એક સાપ કિરીટભાઈ પટેલ આ વિસ્તારમાં ધરાવે છે. વાત એ છે કે લોકમુખે આ તમામ ચર્ચાઓ થાય છે, એની વચ્ચે જ્યારે ઉમેદવાર તરીકે કિરીટભાઈનું નામ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું, કિરીટભાઈએ ફોર્મ ભર્યું, એમાં સોગંદનામું કરવાનું હોય છે. સોગંદનામાની અંદર ટોટલી વિગતો, પોતાની મિલકત જેટલી પણ છે, પછી સ્થાવર મિલકત હોય, જંગમ મિલકત હોય કે રોકડ રકમ હોય કે બેંકમાં એફડી હોય, આ તમામ બાબતો જાહેર કરવાની હોય છે. અને જો એમાં કોઈ ભૂલ કરે ત્યાં તો ખોટું સોગંદનામું કરવું આમ પણ ફોજદારી ગુનો બને છે, પણ ખોટું સોગંદનામું કરવાથી એનું ફોર્મ પણ રદ થઈ શકે અને જીતેલો વ્યક્તિ હારી શકે કોર્ટમાં જવાથી. અહીંયા જ્યારે અમે વિસાવદરમાં જ્યારે કિરીટભાઈએ ફોર્મ ભર્યું છે તો એની જે વિગતો અમે મેળવવાના પ્રયત્ન કર્યા, જ્યાં સુધી અમને માહિતી મળી ત્યાં સુધી કિરીટભાઈની આજના ન્યૂઝપેપરોમાં પણ એ ચર્ચા છે કે કિરીટભાઈએ બતાવ્યું છે સોગંદનામામાં મારી પાસે કોઈ ગાડી નથી. 2017માં એને લગભગ ત્રણેક જેટલી ગાડીઓ બતાવી હતી. અત્યારે એક ગાડીનો નંબર છે GJ 18 BG 1602 નામની નંબરની રજીસ્ટર થયેલી ફોર્ચ્યુનર છે, જે કિરીટભાઈ પોતે વાપરે છે, કિરીટભાઈના નામની ગાડી છે. અને આજે સોગંદનામાની અંદર કિરીટભાઈએ બતાવ્યું છે કે મારી પાસે કોઈ ગાડી નથી. મતલબ સાફ છે કે આ ગાડી સહિતની અનેક મિલકતો એવી હશે કે જે કિરીટભાઈએ છુપાવી હોય, જે ચૂંટણી પંચની સામે તો છુપાવી છે, વિસાવદરની જનતાની આંખમાં પણ ધૂળ નાખવાનું કામ કર્યું છે. વાત હતી ખેડૂતોની આવક બમણી કરવાની.
આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહીશ કે ખેડૂતોની આવક બમણી કરવાની ભારતીય જનતા પાર્ટી વારંવાર વાતો કરતી હતી. આજે ભારતીય જનતા પાર્ટીના જુનાગઢના પૂર્વ પ્રમુખ અને વિસાવદરના ઉમેદવાર કિરીટભાઈ પટેલની આવક અધધ વધારો થયો છે. કરોડો રૂપિયાની આજે એની પાસે 20 કરોડ કરતા વધારે પતિ પત્નીના જે મિલકત છે એ ઓન પેપર બતાવી છે. જે વ્યક્તિ પાસે આજથી 10 વર્ષ પહેલા માત્ર મોટરસાયકલ સિવાય કાંઈ નહોતું, આ તમામ લોકો જાણે છે. સહકારી ક્ષેત્રમાં એન્ટ્રી કરી, ત્યાર પછી અહીંયા પ્રમુખ તરીકે, સંગઠનના પ્રમુખ તરીકે બિરાજમાન થયા અને ત્યાર પછી કરોડો રૂપિયા ક્યાંથી આવ્યા, આ સવાલ વિસાવદરની જનતા પૂછવા માંગે છે. મહત્વની વાત એ છે કે 22-23 ની અંદર 2022-23 માં જ્યારે એમને આવક બતાવી છે, રિટર્ન ફાઇલ કર્યું ત્યારે એને આવક બતાવી છે 34,74,460 રૂપિયાની આવક બતાવી છે. બહુ સમજવા જેવી વાત છે. પછી બીજા વર્ષે એટલે કે 2023-24 નું રિટર્ન ભર્યું ત્યારે એને આવક, પોતાની આવક બતાવી છે 1,42,06,780 રૂપિયા. આ એક વર્ષમાં 4 ગણી આવક કેવી રીતે થઈ જાય, આ પ્રશ્ન વિસાવદરના ખેડૂતો પૂછે છે. ભારતીય જનતા પાર્ટી તો એવું કહેતી કે અમે ખેડૂતોની આવક બમણી કરશું, ખેડૂતોના દેવા ડબલ થયા, બમણા થયા અને ભાજપના જિલ્લા પ્રમુખની આવક 4 ગણી થઈ. આ આવક કેવી રીતે થઈ, આ વિસાવદરની જનતા પૂછવા માંગે છે. સાથે જ એક મહત્વની વાત છે કે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એમાં તો ઘણી બધી ભૂલો કરી, જે લખવાની વાત હતી એમાંથી આખે આખા પેરેગ્રાફ ઉડાડી દીધેલાના આક્ષેપ છે હરીફ ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા. પણ અહીંયા સોગંદનામું ખોટું રજૂ કરી ચૂંટણી પંચની આંખમાં ધૂળ નાખવાનું કામ પણ વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે કર્યું છે. બીજી એક મહત્વની વાત, પોતાની કાર સહિતની મિલકતો તો છુપાવી કિરીટભાઈએ, પણ અહીંયા એક એફિડેવિટમાં બતાવવામાં આવ્યું પોતાના ધર્મપત્ની જેમની સાથે કિરીટભાઈ રહે છે, આ ધર્મપત્નીને કિરીટભાઈએ 33 લાખ રૂપિયાની લોન આપી છે.
બોલો,
બહુ સમજવા જેવી વાત છે.
ઘરમાં જ ઘરના વ્યક્તિને લોન આપવાની?
મને હજુ સુધી નથી સમજાતું કે પોતાની પત્નીને કોઈ પતિ કેવી રીતે લોન આપી શકતા હશે. એટલે કે જે 2 નંબરના પૈસાઓ આવ્યા છે, જે કૌભાંડના કરોડો રૂપિયા ભેગા થયા છે, એને ક્યાંક ને ક્યાંક ગોઠવવાના, ક્યાં બતાવવા એના પ્રયત્ન કિરીટભાઈ દ્વારા થતા હોય આવું સ્પષ્ટ દેખાય છે. જી
રાજુભાઈ, કોંગ્રેસ અત્યારે ત્યાં ફ્રન્ટ ફ્રૂટ પર આવીને વિસાવદરની અંદર પ્રચાર પ્રસાર કરી રહી છે. થોડા સમય પહેલા 2-4 વિડીયો પણ જોયા હતા, તમારો વિડીયો આવ્યો હતો, જો કે સામે પક્ષે પહેલા કોંગ્રેસે આમ આદમી ઉપર પ્રહાર કર્યા હતા, એ પ્રહારનો વળતો પ્રહાર તમે કર્યો હતો. શું લાગી રહ્યું છે કોંગ્રેસની મહેનતથી આમ આદમી પાર્ટીને નુકસાન પહોંચાડી શકે એવું ખરું કે આમ આદમી પાર્ટીના પ્રચાર પ્રસારની અંદર કોઈ કમી નથી, ખેડૂતો બધા આમ આદમી પાર્ટીની સાથે જ રહેવાના છે?
વિસાવદરના મતદારો એટલે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં હંમેશા જે લોકોએ, જે ખેડૂતોએ મતદાન કર્યું છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીની નીતિ હંમેશા કૃષિ વિરોધી નીતિ રહી છે.
હમ
તો એની સામે વિસાવદરના ખેડૂતોએ ભાજપની સામે હંમેશા મતદાન કર્યું.
હમ
હવે વાત રહી વિસાવદરમાં કોંગ્રેસની, તો વિસાવદરના મતદારો સારી રીતે જાણે છે કે લોકસભા સમયે તો ગઠબંધન હતું, લોકસભાની ચૂંટણી પછી પણ પેટા ચૂંટણી આવી, વાવ સહિતની પેટા ચૂંટણીઓની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જ્યારે કોંગ્રેસના ઉમેદવાર લડતા ત્યારે એના પરચા, એની સ્લીપો પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ વહેંચી છે.
હમ હમ
જ્યારે અત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીનો નંબર હતો કે આમ આદમી પાર્ટીએ લડવાનું, કોંગ્રેસે નહીં લડવાનું, તો કોંગ્રેસે જે ગદ્દારી કરી છે એના કારણે વિસાવદરના મતદારો ખફાશે, ગુસ્સે છે.
હમ
એટલે વિસાવદરના મતદારોએ સ્વયંભૂ નક્કી કર્યું છે કે કોંગ્રેસે જે ગદ્દારી આમ આદમી પાર્ટી સાથે કરી છે, મતલબ સાફ છે કોંગ્રેસે ગદ્દારી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જે લોકો છે એની સાથે ગદ્દારી કરી છે.
હમ
એટલે અહીંયા હરીફમાં માત્ર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વતી ખેડૂતો લડે છે.
હમ હમ
ખેડૂતોની અને ભારતીય જનતા પાર્ટીની લડાઈ વિસાવદરમાં છે. એક બાજુ ખેડૂતોનું સ્વાભિમાન છે, સ્વમાન છે, તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના કૌભાંડથી ભેગા કરેલા ગુંડાગર્દીના આરોપ લાગેલો ઉમેદવાર લડે છે.
હમ
આ બેની લડાઈમાં જગતના બાપની જીત થશે, આ સંપૂર્ણ ભરોસો છે.
હમ
આ હરીફાઈમાં ક્યાંય કોંગ્રેસ છે નહીં અને કોંગ્રેસના ઉમેદવાર અથવા તો કોંગ્રેસની ટીમ જે પણ આક્ષેપો કરે, અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બનીને, એનો નાનો ભાઈ બનીને આજે કોંગ્રેસ જે કામ કરે છે, પણ વિસાવદરની જનતા જડબાતોડ જવાબ આપશે.
અચ્છા, તમે એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટીના નાના ભાઈ બનીને કામ કરે છે અને પ્રચાર પ્રસાર કરે છે ઢાલ બનીને, તો સામે કોંગ્રેસ એવું કહે છે કે હરિયાણાની અંદર અમને હરાવવા માટે એ આમ આદમી પાર્ટી ત્યાં આવી હતી અને એના કારણે અમને જે પરિણામ ભોગવવું પડ્યું, અને અત્યારે કોંગ્રેસ એવું સૂત્ર લઈને બેઠું છે કે 25માં આપ અને 27માં આપનો બાપ. આ પ્રકારના સૂત્ર એ કોંગ્રેસના નેતાઓ સભાની અંદર પણ, પ્રચાર પ્રસારની અંદર પણ કરતા હોય છે. તો આ આખી ઘટનાની અંદર એવું લાગી રહ્યું છે કે જો અત્યારે આ પેટા ચૂંટણી હોય જેમાં ગઠબંધન નથી થયું, તો આગામી સમયમાં વિધાનસભાની જ્યારે સામાન્ય ચૂંટણી આવે 182 બેઠક માટેની, તો કેન્દ્ર લેવલે ગઠબંધન થાય તો કદાચ આ બોલેલા જે અત્યારે વેણ છે એ વખતે પાછા પણ લેવા પડે.
જ્યારે ઇન્ડિયા ગઠબંધનની સ્થાપના થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીને રોકવા માટે થઈ, આ દેશના બંધારણને બચાવવા માટે થઈ, તમામ રાજકીય પાર્ટીઓના નિવેદનો હતા કે આ મુદ્દાઓને લઈ અને આપણે ઇન્ડિયા ગઠબંધન કરીએ છીએ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી રોકવા માટે.
હમ હમ હમ
એ સમયે આમ આદમી પાર્ટીની જ્યારે વાત આવી તો આમ આદમી પાર્ટીએ ખુલીને સપોર્ટ કર્યો, ઇન્ડિયા ગઠબંધનની વાત સાથે સહમત થયા. તો આમ આદમી પાર્ટીને જેટલી પણ સીટો આપવામાં આવી આમ આદમી પાર્ટી એના પર લડી.
હમ
પહેલા કોંગ્રેસ દ્વારા બહાનું બતાવવામાં આવતું કે વિસાવદરની અંદર ઉમેદવાર જાહેર કર્યો, અમને પૂછવામાં ન આવ્યું એટલે ગઠબંધન તોડીએ છીએ.
તો જ્યારે અમે જવાબ આપ્યો કે તમે વાવમાં ઉમેદવાર ઉભો રાખ્યો, કયા આમ આદમી પાર્ટીના નેતાને પૂછ્યું હતું? અર્જુનભાઈ મોઢવાડિયાની ખાલી પડેલી સીટ પોરબંદર પર ઉમેદવાર રાખ્યો, કોણ આમ આદમી પાર્ટીના નેતાઓને પૂછ્યું હતું? એક પણ જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાને પૂછવામાં નહોતું આવ્યું. તો પણ અમે વાંધો તો લીધો નથી. અમે તો કોંગ્રેસનો પ્રચાર કર્યો છે. અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ સહિત વાવની ચૂંટણીમાં અમારા રમેશભાઈ, ડોક્ટર રમેશભાઈ અમારા ઝોન પ્રમુખ છે, એને સ્લીપો વહેંચી છે ગામડે ગામડે જઈને. તો આ સમયે પણ જ્યારે વાત હતી કમિટમેન્ટની, કમિટમેન્ટ તોડ્યું કોંગ્રેસે. હવે આ બહાના પૂરા થયા એટલે નવું બહાનું લઈ આવ્યા હરિયાણાનું. તો હરિયાણાની અંદર માત્ર 4 સીટ આમ આદમી પાર્ટીએ માંગી હતી, તો ગઠબંધન હતું તો આમ આદમી પાર્ટીને 4 સીટ આપવી જોઈતી હતી. પણ રાહુલ ગાંધીજીના કહેવા પછી પણ જેવી રીતે ગુજરાતમાં અમુક નેતાઓ ભાજપ સાથે મળેલા કોંગ્રેસના, એવી જ રીતે હરિયાણામાં અમુક નેતાઓ કોંગ્રેસના ભાજપ સાથે મળેલા હતા, જેના કારણે ગઠબંધન તૂટ્યું છે. હરિયાણાના લગનના ઘોડાઓ જે હતા, રાહુલજીની ભાષામાં કહું તો એને ગઠબંધન તોડ્યું, અને ગુજરાતની અંદર રહેલા લગનના ઘોડા જે રાહુલ ગાંધી પ્રમાણે કહીએ તો રાહુલ ગાંધીજીએ જે કહ્યું 50%થી વધારે કોંગ્રેસના નેતા ભાજપ સાથે જોડાયેલા છે, આ નેતાઓના પાપે અહીંયા ગઠબંધન તૂટ્યું છે અને આ નેતાઓ નાનો ભાઈ થઈ અને ભાજપને મદદ કરે છે.
અચ્છા, તમે આખી આ ઘટનાની સામે કોંગ્રેસની સામે આક્ષેપ કરી રહ્યા છો, આપના ધ્યાને આવ્યો હોય તો હું આપને જાણ કરું, ગઈકાલથી સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની કોંગ્રેસના નેતાઓ સાથેની એક બેઠકને લઈને વિડીયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો કોંગ્રેસની સાથે લડાઈ લડવા માટે નીકળ્યા છો કે કોંગ્રેસની સાથે વિસાવદરમાં પણ સેટિંગ થઈ જાય એ પ્રકારે? કેમ કે સોશિયલ મીડિયામાં રાજુભાઈ આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
વિડીયો મારી ધ્યાને પણ આવ્યો છે. હકીકત આજે ન્યૂઝ રૂમના માધ્યમથી પણ હું કહીશ, કારણ કે રાજનીતિ કરવા આવ્યા છીએ, કાંઈ છુપાવવા નથી આવ્યા કે પછી હકીકત કંઈક અલગ હશે ને લોકોને અલગ બતાવવું આ કામ અમારું નથી. વાસ્તવિકતા એ છે કે એ જે મિટિંગ હતી રાજુભાઈ બોરખતરિયા અને કોંગ્રેસના જે અહીંના લોકલ કાર્યકર્તાઓ હતા, પૂર્વ હોદ્દેદારો જે હતા, એની સાથેની મિટિંગ, રાજુભાઈનો ત્યાંનો પ્રવાસ હતો ને એમાં મળેલા. એમાં ક્યાંક ને ક્યાંક આજે હું ન્યૂઝ રૂમના માધ્યમથી એ વાત સ્વીકારું છું કે કોંગ્રેસના જે નીચેની કેડરના લોકો છે, જે ગામડાઓના કાર્યકર્તાઓ છે, જે ભાજપ સામે ખૂબ ગુસ્સે છે, આ લોકો આજે દિલથી અમારા નેતાઓને મળી રહ્યા છે અને દિલથી કહી રહ્યા છે કે આ બાબતે અમે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરશું, ગોપાલ ઇટાલિયાને જીતાડવાની મહેનત કરશું, કોંગ્રેસમાં મત આપી અને અમે અમારો મત બગાડી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે આવું કામ તો અમે નહીં કરીએ. આ નીચેની કેડર સ્વેચ્છાએ સ્વીકારે છે અને ક્યાંક ને ક્યાંક એવું બન્યું હોય કે અમારા નેતાઓને મળ્યા હોય.
તો નીચેની કેડર ને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે ક્યારે આમંત્રણ આપવામાં આવશે?
આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આમ તો કોઈ પણ વ્યક્તિ કોઈ પાર્ટી સાથે જોડાયેલો હોય તો એ એની પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં આવતા રહેશે, તો એ બાબતે આમંત્રણ આપીએ, આ વિષય નથી.
હમ
વિષય છે તમે જ્યારે મતદાન કરવા જાઓ છો ત્યારે કયા ઉમેદવારને પસંદ કરો છો. વર્ષોથી ક્યારે કોઈ પાર્ટી સાથે કોઈ વ્યક્તિ જોડાયેલો હોય તેને પાર્ટી છોડીને અમારી સાથે જોડાઈ જાવ એવી વાત નથી, પણ ભારતીય જનતા પાર્ટીનો જે ગુસ્સો છે એને કે ભારતીય જનતા પાર્ટીનો જેના પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા, કરોડો રૂપિયાની બેનામી મિલકત જેને ભેગી કરી, એ ઉમેદવાર તો ન જીતવો જોઈએ.
હમ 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 હમ
તો એની સામે મજબૂત ઉમેદવાર કોંગ્રેસ પાસે નથી, કોંગ્રેસ પાસે અહીંયા સંગઠન નથી, કોંગ્રેસ ક્યાંય હરીફાઈમાં નથી, તો કોંગ્રેસનો મતદાર તો શું વિચારશે? ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ જીતે એવું હોય તો gopal italia જીતે એવું છે. તો કોંગ્રેસના મતદાર, કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ દિલથી ગોપાલભાઈ ઇટાલિયાને સપોર્ટ કરવા તૈયાર છે.
હમ અચ્છા રાજુભાઈ, મિટિંગની અંદર gopal italia હાજર હતા ખરા?
બિલકુલ નહોતા, એ વાત ખોટી છે.
હમ
ગોપાલભાઈ ઇટાલિયા મિટિંગમાં હાજર નહોતા. રાજુભાઈ બોરખતરિયા સાથેની જે ટીમ મળેલી, રાજુભાઈનો પ્રવાસ હતો ને એમાં રાજુભાઈ બોરખતરિયાને કોંગ્રેસના અમુક કાર્યકર્તા અને પૂર્વ પદાધિકારીઓ રાજુભાઈ બોરખતરિયાને મળેલા. અને આ વાસ્તવિકતા છે.
હમ
ઘણા બધા ગામડાઓના કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો આજે ખુલીને અમારી સભામાં આવે છે, ખુલીને કહે છે કે ભાઈ અમારે આ વખતે તો 2-2.25 વર્ષનો સમય બચ્યો છે, અમારે પાર્ટીઓ ભૂલી અને એક વખત ગોપાલ ઇટાલિયાને ખેડૂતોનો અવાજ બનાવી અને વિધાનસભામાં મોકલવો છે.
હમ અચ્છા રાજુભાઈ, કેટલું કઠિન લાગી રહ્યું છે અત્યારે? કેમ કે એક તરફ ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ, 40 જેટલા સ્ટાર પ્રચારકોની લિસ્ટની અંદર મોટાભાગના મંત્રીઓ છે, પાટીદાર સમાજના આગેવાનો, સાથે વિસાવદર જુનાગઢની આસપાસના જેટલા જિલ્લાના પ્રમુખો છે એ પ્રમુખની સાથે સાથે ધારાસભ્યોની પણ આખી ફોજ, દરેક વ્યક્તિ જ્યારે ત્યાં પ્રચાર માટે આવ્યા છે તો દરેક વ્યક્તિને એમની સાથે એમની આખી ટીમ લઈને આવ્યા છે કે ભાઈ રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા ત્યાં પ્રચાર પ્રસારમાં આવ્યા છે તો એ આખી એમની ટીમ લઈને આવ્યા છે. એમણે પણ લગભગ 15, 20, 25 ગામની જવાબદારી પણ સોંપવામાં આવી છે. તો આ તમામની સામે આમ આદમી પાર્ટી એ લડવા માટે કેટલી સક્ષમતાથી ત્યાં અત્યારે લડી રહી છે?
બહારથી ગમે એટલા પણ નેતાઓ આવશે, મતદાન તો અહીંના લોકોએ જ કરવાનું છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની લડાઈ આટલી બધી મજબૂતાઈથી શું કામ લડે છે? શા માટે આટલા બધા સ્ટાર પ્રચારકો વિસાવદરમાં આવે?
હમ
શા માટે માત્ર વિસાવદરની ચર્ચા થાય છે?
હમ હમ
ચર્ચા એટલા માટે થાય છે, આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, ભારતીય જનતા પાર્ટી પાસે રિપોર્ટ પાકા છે કે જો gopal italia જીતશે તો 2027માં મોટા રાજકીય ઉથલ પાથલ ગુજરાતમાં થઈ શકે એવું છે.
હમ
આ 27માં સરકાર બચાવવા માટે ગોપાલ ઇટાલિયાને હરાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરે છે.
હમ
પણ એક બાજુ ભારતીય જનતા પાર્ટીની ફોજ છે, બીજી બાજુ અમારો જગતનો બાપ ખેડૂત છે. ખેડૂત અને ભારતીય જનતા પાર્ટીની લડાઈ છે. ખેડૂતનો દીકરો, સામાન્ય પરિવારમાંથી આવતો એક પ્રમાણિક વ્યક્તિ, જેને હંમેશા તમામ વર્ગના લોકો માટે અવાજ બનવાના પ્રયત્ન કર્યા છે, એ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે ભેસાણ તાલુકાની વાત હોય, જુનાગઢ તાલુકાની વાત હોય કે પછી વિસાવદર તાલુકાની, ત્રણેય તાલુકાના ખેડૂતો અને ખેત મજૂરોએ નક્કી કર્યું છે કે gopal italia અમારો છે અને અમારો ધારાસભ્ય આ વખતે વિધાનસભામાં જશે. ભારતીય જનતા પાર્ટીને ચાહે ગમે એવડી તાકાત લગાવી હોય એવડી લગાવી લે, અહીંયા જીતશે તો gopal italia છે.
બિલકુલ રાજુભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. હવે જોવું રહેશે કે આગામી સમયમાં 10 દિવસ 12 દિવસનો સમયગાળો વધ્યો છે પ્રચાર પ્રસારની અંદર, એ સમયગાળામાં એ ફૌજની સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કઈ રીતે લડે છે, કઈ રીતે પ્રચાર કરે છે અને જેના આધારે આવનારી આ 19 તારીખે મતદાન થશે. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.